મેં કોઈ બી રવિવાર નથી ભર્યા, ખાલી મનથી માનતા રાખી હતી. હું માતાના વિડીયો જોતી હતી.
ઘરે બેઠા વિડીયો જોતા હતા?
ઘરે બેઠા વિડીયો જોતા હતા. મેં કોઈ રવિવાર નથી ભર્યા.
અને મન આજે પહેલી વાર આવ્યા તમે?
હા, પહેલી વાર જ આવીશ. અંજુબેન દર્પણકુમાર ઠાકોર, સિંગાલી. મારે 3 વર્ષની બેબી છે. મેં મારા છોકરાથી માનતા રાખી હતી કે મને છોકરો આપે, મારી નોર્મલ ડિલિવરી થાય અને મારા છોકરાને કોઈ તકલીફ ના હોવી જોઈએ, તો એનું નામકરણ હું અહીંયા ખૂંખાર મેલડીના ધામે કરાવીશ.
બરોબર. તો આગળ તમારે એક 3 વર્ષ પહેલા એક દીકરી હતી.
3 વર્ષની દીકરી છે મારે.
બરોબર, એટલે તમે દીકરા માટે માનતા રાખી હતી માતાજી.
દીકરા માટે માનતા રાખી હતી મેં.
એ પછી અત્યારે માતાજી દીકરો આપ્યો.
હા, દીકરો આપ્યો.
barejadham કેટલા રવિવાર ભર્યા તમે?
મેં કોઈ બી રવિવાર નથી ભર્યા, ખાલી મનથી માનતા રાખી હતી. હું માતાના વિડીયો જોતી હતી.
ઘરે બેઠા વિડીયો જોતા હતા?
ઘરે બેઠા વિડીયો જોતા હતા. મેં કોઈ રવિવાર નથી ભર્યા.
અને મન આજે પહેલી વાર આવ્યા તમે?
હા, પહેલી વાર જ આવીશ.
બરોબર. બાકી ઘરે બેઠા વિડીયો જોઈને માનતા રાખી હતી, શ્રદ્ધાથી માતાજી અત્યારે દીકરો આપ્યો તમને.
હા, મારે 8મો 9મો મહિના જતો હતો ને ત્યારે મેં માતાજીને માનતા રાખી હતી મનથી કે મને દીકરો આપશે ને તો હું નામ અહીંયા જ પડાવીશ એમ.
બરોબર, બરોબર.
તમે તો જબરો લાભ લઈ ગયેલો ઘેર બેઠા.
હા માડી,
ભલે વિશ્વાસ હતો ને ઘેર બેઠા,
હા માડી, એક જ વિશ્વાસ હતો બસ તમારા ઉપર.
અને વિડીયો રોજ જોતા, એટલે સમજો લો મારી હાજરી પુરાય છે.
હા.
વિડીયો જોતા હોય એનો મતલબ એ તમે મને માનો છો અને મને યાદ કરો છો. એ.
હા માડી, તમને મારા ભાઈના મોઢે.